નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના રૂપારેલ ગામની. પહેલાં પણ 1.5થી 2 મહિના પહેલાં મનરેગા યોજના હેઠળ જે રોડ રસ્તાના કામો છે તે કામોનો જે કેસ છે એ કેસના મુદ્દા બાબતે ખૂબ જ મોટો હાહાકાર મચ્યો, જેમાં મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો પર આક્ષેપો આવ્યા કે તેઓએ પણ આ કૌભાંડમાં સામેલ હતા અને તેઓ પણ આ કૌભાંડમાં પોતાના હાથ પલાર્યા છે, જેના કારણે તેમના પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી, તેઓને જેલ ભેગા કરવામાં આવ્યા અને ત્યારબાદ તેઓ જામીન લઈને બહાર આવ્યા. ખેર, આ તો કોર્ટનો વિષય છે કે તેમના પર જે આક્ષેપો થયા તે સાચા હતા કે ખોટા, પરંતુ હાલ જ્યારે જે ગાંધીનગરની જે વિજિલન્સ અને એસઆઈટીની જે ટીમ છે એ ટીમ દાહોદ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં જઈ અને સ્થળની તપાસ કરી રહી છે. સ્થળ તપાસમાં અમુક જગ્યાએ કામો થયેલા છે અને અમુક જગ્યાએ કામો થયેલા જ નથી. એવું એક ગામ આપણી પાસે સામે આવ્યું. એ ગામનો જે કિસ્સો છે એ સામે આવ્યો. જે રૂપારેલ ગામ છે એ રૂપારેલ ગામમાં અમુક સ્થળોએ રોડ બન્યા નહોતા. રોડ નહોતા બન્યા એટલે તે લોકોએ જે મનરેગા યોજના હેઠળ સરકારી વેતનના દરો પ્રમાણે જે માનવ શ્રમિકોને કામ આપવાનું હોય છે તે કાયદાઓને નેવે મૂકીને ક્રેનથી, જીસીબીથી કામો કરવાના રાતોરાત ચાલુ કર્યા. તમે ખોટા જ નથી તો તમે તમારે ક્રેન લાવીને રાતોરાત ઓચિંતા આડેધડ કામો કરવાની ક્યાં જરૂર છે? આ જે કામો થતા હતા તે કામોને જે જાગૃત ગામના નાગરિક છે એ નાગરિકોએ રોડ રસ્તા પરના વિડીયો બનાવ્યા. એટલે સરપંચના જે પતિ છે એ પતિએ ટેલિફોનિક ચર્ચા દરમિયાન કહ્યું કે અમને જે સરકારી કચેરી છે કચેરીમાંથી ફોન આવ્યો કે આ વ્યક્તિઓએ આ પ્રોબ્લેમ હોવાથી અમને ફોન કર્યો હતો. એટલે તે લોકોએ જે નાગરિક હતા તેમને વાત કરી. નાગરિક સાથે વાત કરતાં કરતાં તેમને ગાળાગાળી પણ કરવાની ચાલુ કરી દીધી, બીભત્સ ભાષા પણ વાપરી ને નવરી કરી નાખવાની ધમકી પણ આપી. નવરી કરી નાખવું એટલે શું? તમારા બાપનો કાયદો છે કે તમે કોઈને પણ નવરા કરી નાખો? સરપંચ છો, સરપંચ તમે નથી, તમારી પત્ની છે, એટલે તમારે સરપંચ હોવાનો રૂઆબ જમાવવાનો કોઈ હક ને કોઈ અધિકાર નથી. સરપંચ હોત તો પણ તમે કાયદાની ભાષામાં બોલતા તો વસ્તુ અલગ હતી, પરંતુ તમે તો તમારી જે મર્યાદાઓ છે તે મર્યાદાઓને બધાને નેવે મૂકી દીધી. તમે કોઈને નવરી કરી નાખો છો, કોઈને લાફાવાળી કરી નાખો છો, કોઈને ઉઠાવી લેવાની ધમકી આપો છો, એટલે તમને કાયદાનો કોઈ ડર જ નથી રહ્યો.
સાંભળીએ કે આજે સરપંચ મહિલાના જે પતિ છે એમણે જે જાગૃત નાગરિક છે તેને ટેલિફોનિક ચર્ચા દરમિયાન શું ધમકીઓ આપી એ આપણે ઓડિયોમાં આગળ સાંભળીએ.
કંઈક સાકટાળા ફોન કરેલો એમ કે નરેગાનું કામ કરીને એમ કે તો એમ કે શું થયેલું છે કે
શું?
નરેગાનું કામ ચાલુ કરી મેલ્યું એમ કરીને કોઈક સાહેબને ફોન કરેલો એમ કે ફોન આવ્યો.
કયા સાહેબને?
એ ખબર નહીં, કોઈ બી સાહેબ હશે, પણ એમ રણજીતે વાત કરી એમ કંઈ કે આમ તો રણજીતને શું પ્રોબ્લેમ છે, એનો ફોન વ્યસ્ત આવે એટલે મેં પૂછી લઉં.
એ જ વાત કરતે લા, હું જ છે, હાલો તે.
એવો હાલો ને.
હલો.
હા, એ તો સાહેબનો ફોન એક આવેલો, શું છે એમ કરીને કીધેલા એમ કે નરેગાનું કામ ચાલે એમ કરીને કંઈક વાત કરીને એમ કરીને સાહેબનો ફોન આવ્યો, શું છે પ્રોબ્લેમ કઈ?
કેવું? હા, એટલે એના માટે જ ફોન કરેલો કે મેં કીધું જો અમારે અમથા ખોટા રીતના અમારું નામ તમે વગોવેલું છે અમારા ગામમાં, બરાબર, ગામની અંદર.
હા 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 હા
એના માટે તમે એક બી હમણાં રસ્તો છે ને એક બી નથી બનેલો, એ બી એક માટી મેટલનો એક ટુકડો બી નથી નાખ્યો ગામમાં, એ મને ખબર. હમણાં તમે નાખ્યો.
હા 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 એટલે
આખા આપણે 36 રોડ છે ગામમાં, બરાબર, 36 રોડ.
હા હા 36.
એમાં થાય એક બી.
એટલે ગાંધીનગર વાળી સાહેબ ટીમ લઈને આવી એ સાચું ગણાય કે તમે કોઈ સાચું કહેવાય?
કેવું?
જે ગાંધીનગર વાળી સાહેબ તપાસ કરે છે બરાબર, એમને સોપડે જે લઈને આવી એ સાચું કે તમે કોઈ એ સાચું?
હા હા. ના, એ તો અમને કેવું કે એ તો જે 21માં મળ્યા એ જ રસ્તાનું એ લઈને આવ્યા.
હા હા બરાબર.
હા,
એટલે તમારે કઈ વખતનું જોઈએ છે?
અમારે કેવું કે છે ખબર, જે પેલા છે ને 15-16માં રોડ બની ચૂક્યા પેલા એડવાન્સ 20 રોડ ખરા ને 15-16 અંદર બની ચૂકેલા છે.
હા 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 તે પણ સાહેબને તે દાડા તપાસ કરતેલા લખીને હાલતા ને તપાસ કરી લેતા ને એમ છે તે.
એને હંગાત અમારે શું લેવા?
હે
અમે તો ખાલી કેવું કે ભાઈ અમને ખબર છે, ગામના નાગરિક અમે છીએ, અમને ખબર ને એમ.
હા, તે મને નથી ખબર છે. તમે પેલા આ બધાના લેન્ડ લેવલ કેટલું પવરી જાય એ બધી કોને માણસને કોને અમે તમારું પવરી જાય એમ કોઈ એવી વાત કરો.
હા, એ દેખો, અમે તો કામ કરેલું જ છે.
હા, તમે કો કોમ કરેલું છે એ હું દેખાડવા રાજી છું એક એક માણસ દીઠ.
અમે કોઈ કોઈ જગ્યાએ અમારો મોણા ઉભો થાય બધું અમારું કામ કરેલું છે.
અમને ખબર છે અમારે બધે કોમ બોલે છે. આ તો ખાલી સાહેબ કંઈક ઓછું પડે એમ કરીને નાખવા કીધું, તમારે એવો કોઈ બીજો વિષય નહીં.
હા બિલકુલ. જો મારે વાત સાંભળો, એમ તમે કહેતા હશે એક બી કોમ નહીં મળે થયેલું આપણે.
હા હા હા, તે તું બતાડ કયું નિમે થયેલું તે મને બતાડવા ચાલ હેન.
સારું સારું, ચાલ.
હે
પટેલ ફળિયા શમશાન સુધી રસ્તો બનેલો છે, પટેલ ફળિયા શમશાન સુધી.
હા, બની રહ્યો. ચાલ તું બતાડવા મને. હું તો એ સાહેબને લઈને આવે એમ, જે સાહેબ ટીમ તપાસ કરે એને લઈને આવે, એને સોપડે જે એ સાહેબને સોપડે જે હશે એ બોલે.
દાદાગીરીની વાત નહીં, દાદાગીરીની વાત નહીં કરવાની. જો
તારો વિષય થોડો છે તપાસનો.
અરે તપાસનો વિષય કેમ ગામના નાગરિક છે કેમ નહીં કિયા હતા?
હે અરે ગામના નાગરિક, મેં હજી નાગરિક છું.
સમજાને અમે કેટલી વેલા પડે દેવાનું.
સાહેબનો તપાસનો વિષય એ કરશે, તારે કોઈ તપાસની જરૂર નહીં મળે એવી દાદાગીરી કરવાની.
અરે ભાઈ વાત સાંભળો, એ દાદાગીરીની વાત નહીં કરો. શમશાન સુધી રસ્તો કયો છે મને બતાવજો.
હા રાણિયા, નવરી કર નાખે કઈ હાથ લાગી, દાદાગીરી ઓછી કર.
હું કે
હા, કોને ડાયફોન કરે તું? આટલી કડક ભાષા કોને બોલ વાપરે છે?
આઈફોનની વાત નહીં, અરે ગાળ નહીં બોલવાની.
હે આળા નાગરિક, હું સરપંચ છું, આળા મારી હોમો એટલી બધી દાદાગીરીથી કડક ભાષામાં વાત નહીં કરતી, સીધી રીજે.
તું મોટો દાદો નહીં મળે.
હા, તું નહીં મોટો દાદો.
તું સરપંચ છે, તું તારે ઘરવાળી સરપંચ, તું સરપંચ છે.
હા, હે, આહરા બાળકોના જોબ કાર્ડ નાખી નાખીને પૈસા પવરીને એની વાત કર ને.
તું સરપંચ છે, પાવરની વાત કરે. જો બોલ, ગાળ ના બોલતો ભાઈ, ગાળ ના બોલતો, મહેરબાની ગાળ નહીં બોલતો, મહેરબાની કરી, ગાળ નહીં બોલતો, ગાળ નહીં બોલતો, ચોખ્ખો મળે ગાળ નહીં બોલતો, પણ ગાળ એટલો નહીં બોલતો, ગાળ નહીં બોલતો.
હે, આવા નાના નાના પેલા ધાવણા સોરાના આજે આધાર કાર્ડ નાખેલું બધું બતાડું હમણે. હે, હું ગાળ નહીં બોલતો?
મેં તને એક બી ગાળ નથી બોલી ભાઈ.
તારે જે થાય એ કે તું હારા નાના છોરાને પૈસા નાખીને ઘણા માણસના પેલા 1 કરોડ 22 લાખ પવરી ગયો તો એની વાત કર તું.
ભાઈ વાત જો સાબિત હોય ચાલે ભાઈ, ખોટી રીતના જો એક વસ્તુ છે, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હે, હા,
તો રસ્તો તારે પટેલ શમશાન સુધી રસ્તો એક બી નહીં મળે. શમશાન સુધી કઈ રસ્તો બનો? શમશાન સુધી સાહેબને પણ એ રસ્તા કોને બનાવ્યા?
એ સાહેબનો વિષય છે, આપણો વિષય છે.
વાત કર, પણ રસ્તા કોને બનાવ્યા?
એ તપાસ કરે છે ને બધા ગોમ અમે, એ તારે તપાસ કરવાનો વિષય નથી એમ. એ સાહેબનો
એ રસ્તા કોને બનાવ્યા? એ રસ્તા કોને બનાવ્યા?
હે, એ હા, એ સાહેબનો વિષય છે ને, સાહેબ જે કે છે એ થશે એમ.
એ માટી મંડળ પટેલ શમશાન છે, શમશાન સુધી એમ નહીં ભાઈ, શમશાન સુધી રસ્તો નહીં મળે, શમશાન સુધી એક બી રસ્તો નહીં મળે બનેલો.
તારા વિષય નહીં મેં. હે હે હો નહીં, મેં કોઈ મારી એજન્સીઓ બનાવીને અમે પૈસા નાખીને કોઈ વેન લીધેલા એવું છે નહીં.
ખોટી દાદાગીરી મારવાની, બરાબર? ચોખ્ખું મળે કીધું.
તું ધમકી હાલતો હોય તે ભૂલી જજે.
હું એમ નથી કહેતો, એમની કોઈ બી રસ્તા બનાવે તમે લોકો દાદાગીરી મારે.
હમ હે,
અમે વિડીયો ઉતારીએ, બરાબર? એક વસ્તુ છે, અમે વિડીયો ઉતાર્યો, બરાબર?
હા હા,
વિડીયો ઉતારે, ગમે તે કરીએ. તમે ભૂલના નથી, તમે શું કરો દાદાગીરી મારો? મને એમ કહું
સારું, ઉભા રહો. તો તમે આજે આ હમણાં કુવાને એ ખોદ્યું એ શું કર્યું કહેવાય તો તમે?
કેવું, અમે તો કુવા બનાવી, આ કુવા ખોદી દીધા.
હે,
અને અમારે કેવું સમજો, લેબર 80% જ કાઢેલું છે આપણે. 80% નહીં, 80,000 જ રૂપિયા બે એટલે કુવામાંથી લેબર કાઢેલું છે. અમારું છે.
હા, એવું એમ ને.
હા,
અને પેલા નાના સોરાનું શું કરી મેલી એ ભાડો ખરા પેલા?
એ અમારો વિષય નહીં ભાઈ, હો ને, એ અધિકારીનો વિષય, અમારો વિષય નહીં.
હે, તે કોને કહેલું? તું એ જ કહેલું પાસવર્ડ લઈ લઈને બધાના.
એ અમારો વિષય નહીં, એ અમારો વિષય નહીં, એ વિષય નહીં અમારો.
હે, એ બધું મને ખબર છે. તમારે ઘેર દીઠ બધાને કે કિયાની ફાઇલ બનાવીને કેટલા પૈસા હજે 15 ઓલી તૈયાર કરી મેલી છે એમનું સુધી કે એમને જાણ નથી, એ મને બધી ખબર છે.
હા તો કરો તમે અમને. અરે અમે બધા ભાઈ સહયોગ કરાવેલો છે, બધાનો સહયોગ કરાવેલો છે.
15 જણાનું એલડી નું આપણે.
અમે એમ નામ નથી
હા, કોઈ કશું કોઈની ડુપ્લિકેટ થઈ હશે. હા, ચાલ, તે સહયોગ કરી હોય ચાલ, એ બતાડવા તને લઈને આવું.
કરાવો કરાવો, વાંધો નહીં. હા ભાઈ, અમને કોઈ ટેન્શન નહીં, અમે એની ટાઈમ રેડી છીએ.
હે, હા, અરે ટીએસ નાખીને તૈયાર તારે કાઢવાની જ વાર હતી, એ સુધી હું તને કાઢી આલવા તૈયાર.
અમને સમજાવો, અમે એની ટાઈમ રેડી. પણ જે રસ્તો છે ને, જો ભાઈ મારી વાત સાંભળ, તું એમ કે મને પટેલ ફળિયા શમશાન સુધી કઈ જગ્યાએ રસ્તો દેખાય છે?
ચાલ. હા, અરે એ પણ આપણો તારો વિષય છે એમ કહું તને.
શમશાન સુધી દેખાય છે, પણ એમને એ કર્યું
હે, હા, એ સાહેબનો વિષય, સાહેબ કરે એ જ સાચું, તારો વિષય નથી એ.
ના, પણ એ કર્યું કોને એ માટે મને
સારો, એ ટીમને સાહેબ બહારથી ગાંધીનગર તપાસ આવી રહી, એ સાહેબોને તઈથી જે આવ્યું એ એમનો વિષય રહ્યો છે, બરાબર?
પણ ભાઈ, પણ તારે શું કરે મારી મગજ મારી છે?
અને અમારો વિષય, તારે અમારા દખલગીરી કરવાની જરૂર નથી.
ના, દખલગીરી વાત તમે કરી, તમને ખોટું લાગે, તમને નહીં ખોટું લાગે.
હા, ખોટું અમે કશું લઈ લીધું હોય એવું નથી અમે કઈ કરી મેલ્યું.
હું એ નથી કહેતો, તમને શાનું ખોટું લાગે?
હા, હે, તમે હા હારો પેલા અમારા કોમ કરતી અમે ખબર નથી પડતી ને, એમાંથી હાજરી પૂરી હા હારો લેબલ કાઢી લીધી એની વાત કરો ને, બીજી વાત કર્યા વગર એવી તમે ડુંગાઈ કરેલી છે.
તમને કઈ બાબત ખોટું લાગે? કોને ભાઈ ગાળ બોલી નહીં મારતો, મહેરબાની કરીને તને જો ઇજ્જતથી વાત કરું, પ્રેમથી વાત કરું છું, મારી જો ખોટી રીતે જો ગાળ એટલે નહીં બોલતો, મહેરબાની કીધું, એક બી ગાળ નથી બોલતો તને ભાઈ, ગાળ એટલે નહીં બોલતો, મહેરબાની કરીને.
હા, ગાળ અરે ના, તું જે કરે ગાળ દેવાનો ચાલ. હા હા, એ તું નથી બોલ્યો વાંધો નહીં, તું કોઈ અટા નથી બોલ્યો નહીં, કાયમ બાબુડો કાળીને એમ કે છે ને તો મારા બહાને જેવું કેવું કહેવાનું, મને હજી બીક નહીં મેં એવી.
કી આગળ કીધેલું? કીધું મારા ભાઈ, કીધું કીધું મેં
હા, ઘણા વટા કીધેલું છે, બધી ખબર છે, હું કેદર કીધેલું.
કોને આગળ કીધેલું? મેં કોને આગળ કીધેલું?
હા, હે, હા, સારું સાલ, એ ટીમ જે કરશે એનો વિષય છે, તારે મારી કેમ દાદાગીરી હદક કરવાની, તારે કોઈ જ જગ્યાએ દખલગીરી કરવાની આવે.
સાબિતી છે તમારી પાસે? સાબિતી છે? હા, પણ જો માટી માટે રસ્તો બનાવી દઈએ. હા
ગાંધીનગર વાળા સાહેબ આવે તે ત્યાંથી મોકલેલા છે, એ એમનો વિષય છે, એ કામ કરશે, બરાબર જીએસસી.
પણ ભાઈ મેં તમને એમ કીધું, મેં તમને જો તમને ફોન કર્યો કશું નહીં, બરાબર?
હા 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 હા
મેં તો ખાલી એટલું કીધું, મેં તમને ફોન કર્યો, તમે હોમે ચાલીને અમને ફોન કર્યો, બરાબર? મેં ફોન બી નથી તમને કર્યો.
બરાબર. હા, એટલે સાહેબનો ફોન આવ્યો એટલે તે કે તમારા ગામમાં કે કામનો માટે કંઈ કેમ કરીને ફોન આવ્યો વાતથી મારે તો પછી આપણે ગમે.
હા તો એમને બકાભાઈ મારે ચાલ પ્રેમથી વાત કર મારા ભાઈ.
હે હા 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 હા
મેં તને એમ કીધું એક વસ્તુ છે મારા ભાઈ, વાત સાંભળ તમે જો મારી વાત સાંભળ, અત્યારે માટી મેટલ નાખવાની જરૂર શું છે એમ કે મારા ભાઈ તમે ખોટું કામ કર્યું ને
હા એટલે સાહેબ કદાચ ઓછું પડતું હોય નાખવા કીધું હોય નાખતા બી હોય, શું છે અમે?
ઓછું નથી મારા ભાઈ. તમે જો વાત સાંભળો, મને બધી જ ખબર છે મારા ભાઈ.
હે તે ખાબરના સોરાના બિલ હશે એને કેવા જતું તને એટલું બધું લાગતું હોય? હે ખાબર સાહેબના સોરાનો હોય એને પૂછ્યા, અમને એવું નહીં મેં ખબર કશું.
કોનો બિલો છે? પણ અમે એને ઓલા ભાઈ મારી વાત સાંભળ, અમે એને એમને એમને શું લેવા અમારે
હા સારું, એ ગાંધીનગર વાળા સાહેબનો વિષય છે એ કરશે, તારે દખલગીરી કરવાની જરૂર નહીં, મેં ચોખ્ખી વાત, બરાબર?
દખલગીરી વાત જે ગામમાં ઓલો દેખાય ને બરાબર? તમે એમ કહો ઓલો શમશાન સુધી રસ્તો નહીં, અમને ઘણું પેલા પડે છે.
હે તું ગામનો નાગરિક પણ તું હારા નાના સોરાના તું નાખીને કેટલું પવરી જાય એની વાત છે ને, તું હમન શું ભણાવે પાછો એમ? હે હે તમે મહેન્દ્રને એમ કી મંજૂરી કરી એ બતાડો, તમે ઘોરા મોટો મોટો બોંધે તમે કી મંજૂરી કરી એમ બતાડો ને, મારે મેં કી ધંધો કર્યો ને એના તમને બિલા હંગાત પૈસા તમને બતાડું.
મેં કયું ને મારો વિષય છે અમારા ઘણા અમે
હે હે તે તમે બે જણા ઘોરા બંધ આખા ફળિયામાં બીજાને શેર તેલ લાવવાની તાકાત નહીં, મેં તમે ઘોરા કીએ હિસાબથી બે જણા એવા મોટા બાંધી લીધા.
હું ભાઈ અમે છે ને અમારે જો મારી વાત સાંભળો, મારે સાંભળો, મારા ઘર છે ને મારી વાત સાંભળો, ચૂપ રહે.
હારો તમે કીએ કીએ હાજરી ક્યાં બતાડો તમારું? હે હા અરે કરવાનો ચાલ તાર થાય એ કરી લે.
જોઈ તેરેથી વાત કર, તેરે ઇજ્જતથી વાત કર, ગાળ
હે હે ગાળ હું બોલવાની?
ગાળ બોલવાની બંધ કર, ગાળ બોલવાની બંધ કર, ગાળ એટલી નહીં બોલવાની, બરાબર?
હા હું ગાળ નહીં બોલવાની, તમે નથી ગાળ બોલતા.
ગાળ એટલી નહીં બોલે. મેં તને
મારા બાપાને બાબડો કાળિયો કે દીધેલું ને એટલે હા બધી શરત હાવની બે દબાઈને બેહરું હું.
પણ મેં કહું રસ્તો તમે બતાડો હમણાં માટે માટે તમે મેન્ટલ નાખો.
હવ પણ તું મહેન્દ્ર કી મંજૂરી કરીને ઘોરા બાંધ્યા ને એ તમારા બિલ મને પેલા સેન્ટિંગ મેં ગમે તે બતાવો ચાલો.
ભાઈ હા તો સાબિત કર. મારે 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 મમ્મી વાળી છે, વાત સાંભળ,
અને મારે મારી પ્રોપર્ટીનું તને બિલ હંગાત બતાવ દઉં ચાલ.
મારી વાત સાંભળ.
હે હા
મારે છે ને ભાઈ, મારી બે બુનો કંપનીમાં જાય, તને ખબર હોય તો કંપનીમાં જાય બે બુનો, બરાબર?
હા હા
અને મારા મમ્મીને 5,000 પગાર આવે.
હો કોણ ના ના હે બધું એમ એ બધું મને ખબર છે, હું બધું ખોલ્યા લે તને.
હું હજી કોમે જેલો છું નિમળામાં જાઉં, સેન્ટિંગમાં હજી કામ કર્યું, સેન્ટિંગમાં બી કામ કરેલું છે. હા હા તે ખોલ્યાલ તો સાબિત કરીને બતાડ ભાઈ, સાબિત કરીને બતાડ દો ખરો.
આ જે વિષય અમારો એ એમનો છે એ કર્યા કરશે, તમારે હેલી પેલી અમારું તમારું નામ નહીં લેવાનું, અમે તમારું નહીં લઈએ. ચાલો હા હજુ તું 15 ફાઇલો ટીએસ ટીઆર કરી મેલ્યો એ તું કાઢવા હાર હમણે તો નથી રહ્યો છે, મને બધી ખબર છે.
તમારું નામ મેં લીધું જ નથી. તમે જો સામે તમે
એ ફાઇલો મેં સહી કુની છે, ડુપ્લિકેટ બધી તપાસ કરાવે છે, તપાસ થાય તે દન.
મારે કોઈ લેવા દેવા એમને જો એક ભાઈ તો તપાસ ગમે એવી કરે, અમને કોઈ ટેન્શન જ નહીં મળે.
હા
અમે શું ટેન્શન લઈએ? અમારે શું લેવા દેવા?
હા તે હું મને શું ટેન્શન છે, મને કોઈ ટેન્શન નહીં મેં.
અમે શું ટેન્શન લેવા દેવા?
હે
અમને શું ટેન્શન શું લેવા દેવા? અમારે શું ટેન્શન?
તે તું હા અમારું નામ લઈને તો ફોન હું કા કરે પોલીસ સ્ટેશને?
તમારે જો એ વાત સાંભળો, તમારે જો સરકારી દુકાનની ગાડી તમારી પાસે સરકારી દુકાને અમે એમને સરકારી દુકાને.
હે એ જે બી કરશું એ અમારો વિષય છે એ અમે કરશું. હા.